ખરાબ હોય કાંઈ વાંધો નહીં, ખેડૂતને તમે ઘેરે મોકલી દો.
નેગેટિવ પોઝિટિવ છે ને ભાઈ, ઓલી વસ્તુ છે ને પોઝિટિવ છે, તો 50 જણાને બતાવો ને તો ચાલે.
ખરાબ હોય
ખરાબ હોય ને તમે તારે ઘેરે મોકલી દો ખેડૂતોને, એનો આમાં કોઈ ઇસ્યુ નથી.
પોઝિટિવમાં તમે ટ્રેક્ટર આડા એકબીજાને વારે હાથું ઓલું કરો તો એ વસ્તુ યોગ્ય નથી.
પણ એકને ગોળ ને એકને ફળ એવું નહીં.
એવું નહીં.
અમારા હિસાબથી રિજેક્ટ છે.
કયા કારણોસર?
માટીનો હિસાબ, હિસાબ કરાવીને આવે તો જ લો.
માટી છે એમાં ઓકે, હવે આમાં માટી નથી.
હા,
આમાં બરોબર ને? અમે વાંચી લઈ આવ્યા, એમાં માટી નથી. ઓકે, કલેક્ટરને ફોન કરો. માનસિંહભાઈ પેલા ફોન કરો.
ના ના, એ ફોન કરો. માંડવી પાકી થઈ જાય ને.
કરો કરો, કઈ વાંધો નહીં,
એ થાય જ નહીં યાર, એ કઈ
માનસિંહભાઈ
અને
કરો કરો,
ખોટું જ છે યાર, કાંઈ આવી એવી રીતના
ભગત ક્યાં ગયા? આ ભાઈ જે બોલ્યા છે ને એ આપણું કઈ છે.
કઈ વાંધો નહીં. તમારી પાસે હોય તો એમાં કઈ વાંધો નથી, મને કઈ ફેર નથી પડતો ભાઈ.
એને એમ કીધું કે એ માંડવી રિજેક્ટ કરવાની છે, પૂછો એ કે માંડવી રિજેક્ટ કરવાની છે.
આ નથી ફેર પડતો એ તો વાંધો છે આ સોનીની વાડીમાં.
એવી વાત કેમ કરી ભાઈ? મને હવા ના કરે છે, તમને ખબર છે?
પણ તમને મેં કીધું ને યાર, એ વસ્તુ છે ને
હવાના લોહી પી તમે કેમ એને નથી કહેતા યાર?
તમારે એકાબીજાને
બે શબ્દ અત્યાર
અમે એને બે અમે
સંકલન કરવાનું છે,
સુધી કઈ એસયુ આવ્યું અમારો?
તમને અહીંયા લો, તમારી પાસે હાલો, તમને વાત
તમારે સંકલન કરવાની વાત છે. આ
અમને વ્યવહાર ઉતર કરો, વ્યવહાર પાસે તોય ના પાડે એમ જોખવાની.
અને આ ઓલા ભાઈ મજૂર રોકવાની છે, આ ભાઈ ના પાડી જાય છે, આ ભાઈ ના પાડી જાય છે, એ કે તમે માંડવી રોકતા નહીં.
આ ભાઈ ના પાડે એમ, બીજું કઈ વાંધો નહીં.
ઓલા ભાઈ સાહેબે બીજા ના પાડી, બીજા સાહેબ ક્યાં ગયા?
સાહેબે કીધી કીધું રોકી લ્યો,
એ કે રોકી નાખો, તો આ ભાઈ ના પાડવા ગયા.
હવે એને ના પાડી કે ન હાલે કે પાંચ થઈ ગયેલું બધું વાર હા પાડે સાહેબ, આ ભાઈ ના પાડે કે એ માંડવી જોખવાની લ્યો.
વિસાવદરનું આ એક ટેકાનું મગફળી કેન્દ્ર છે. આ સોનીની વાડી તરીકે પ્રખ્યાત છે. સોનીની વાડી તરીકે ખુલ્લી દાદાગીરી હાલે છે. જે લોકો એના નજીકના છે એની જોખાઈ જાય છે, ધોળે હાલે છે, નબળું હાલે, બધું હાલે છે. પણ ખેડૂતની આટલી ચોખ્ખી માંડવી અથવા તો ખેડૂત એક શબ્દ બોલે એની સામે કે ભાઈ મારો વારો ક્યારે આવશે, તો એની માંડવી રિજેક્ટ. આ તો ખુલ્લી દાદાગીરી. પાછા એ એમ કહે છે મને કાંઈ અમને કાંઈ ફરક નથી પડતો. પાછું તો આવું કહે છે અમને કાંઈ ફરક નથી પડતો, તમારે જે કરવું એ કરો.
એને ફરક થોડો પડે, કારણ કે બધા બે ગયા ખુશીમાં બધા એને ખાલી ના પાડે વાત છે ને, હેરાન થાય એ પણ એવું નથી લે.
ફોન લાય તો ઓલો
તમારું ઊભું રહ્યું છે
હા હા, મારું છે, મારું જ ઉભું રહ્યું.
એક ભાઈ નો રેડી ઉતાર એ એને પણ ખબર ભરી પાછો
ના ના, એને ઊભું રાખ્યું એમ કે તમે ઘડીક વાર થમો. મારું જ છે, ઉભું રહ્યું. એને એક આગળ છે, એ તો ભરે છે અહીંયા.
એને આગળ છે એને ભરી લીધું.
એમ કીધું ઉભા રહ્યો. ના ના, બધા ધોકા છે.
અમે.
વિસાવદરની અંદર 3 નંબરનો કેન્દ્ર છે, એમાં બધું એ વ્યવસ્થિત હાલતું હતું અને આપ વાળા આવી અને અમારું બધું આ બંધ કરાવી દીધું, બધા ખેડૂતને હેરાન કરી દીધા.
નામ હું એનું?
હા હા.
અને થોડું ઘણું આમ તેમ હકાવી લેતા હતા.
હા,
સેન્ટર વાળાનો કોઈ વાંક નથી.
હા, રેડી ચાલે છે.
આ બધાનું બંધ કરાવ્યું.
એટલું એ સ્ટન્ટ કરવા આવ્યા છે, ખોટે ખોટો ખેડૂતને અણી કાઢવા આવે.
હાલના આવીને બેઠા છે 11 વાગ્યાના રીતના.
એનું અટકાવી.